સ્કંદ તૃતીય અધ્યાય બાર, સનકાદિ કુમારો અને અન્યની ઉત્પત્તિ, શ્લોક સંખ્યા વીસ, એકવીસ, બાવીસ. વીસ એકવીસમાં ભાવાર્થ નથી. શ્લોક સંખ્યા વીસ. મૈત્રેય ઉવાચ એવમાત્મભુવાદિષ્ટ પરિક્રમ્ય ગિરાં પતિમ બાઢમિત્યમુમામંત્ર્ય વિવેશ તપસે વનમ. શબ્દાર્થ. મૈત્રેય ઉવાચ, શ્રી મૈત્રેય બોલ્યા, એવમ એ પ્રમાણે, આત્મભુવા બ્રહ્મા વડે, આદિષ્ટ વિનંતી કરવામાં આવતા, પરિક્રમ્ય પ્રદક્ષિણા કરીને, ગિરામ પતિમ દેવના સ્વામીની, બાઢમ બહુ સારું ભલે, ઇતિ એમ, આમ અમુમ બ્રહ્માને, આમંત્ર્ય સંબોધીને, વિવેશ પ્રવેશ્યા, તપસે તપ કરવા, વનમ વનમાં. અનુવાદ. શ્રી મૈત્રેય બોલ્યા, બ્રહ્માની આવી આજ્ઞા થતાં રુદ્રે વેદોના સ્વામી એવા તેમના પિતાની પ્રદક્ષિણા કરી, ભલે એમ કરીશ કહી ઉગ્ર તપશ્ચર્યા કરવા વનમાં પ્રવેશ કર્યો. શ્લોક સંખ્યા એકવીસ. અથાભિધ્યાયતઃ સર્ગમ દશ પુત્ર પ્રજગ્નિરે ભગવચ્છક્તિયુક્તસ્ય લોકસંતાન હેતવ. શબ્દાર્થ. અથ ત્યાર પછી, અભિધ્યાયત ને વિશે ચિંતન કરતા હતા ત્યારે, સર્ગમ સૃષ્ટિ, દ્રશ દશ દશ દશ, પુત્ર પુત્રો, પ્રજક્ષિરે ઉત્પન્ન થયા, ભગવત ભગવાનની, શક્તિ શક્તિ, યુક્તસ્ય સભર થયેલાને, લોક જગતની, સંતાન પ્રજા, હેતવ ના હેતુ માટે. અનુવાદ. ભગવાનની શક્તિથી યુક્ત થયેલા બ્રહ્માએ જીવાત્માની ઉત્પત્તિ કરવા વિશે ચિંતન કર્યું અને પ્રજાનું વિસ્તરણ કરવા માટે દસ પુત્રો ઉત્પન્ન કર્યા. શ્લોક સંખ્યા બાવીસ. અનુવાદ ભાવાર્થ is divine grace A C Bhaktivedanta Swami Prabhupada કે દ્વારા. મરીચિરત્ર્યાંગિરસૌ પુલસ્ત્યઃ પુલહ ક્રતુઃ ભૃગુર્વસિષ્ઠો દક્ષશ્ચ દશમસ્તત્ર નારદ. શબ્દાર્થ. મરીચિ અત્રિ અંગિરસૌ પુલસ્ત્યઃ પુલહ ક્રતુઃ ભૃગુઃ વશિષ્ઠ દક્ષ બ્રહ્માના પુત્રોના નામ, ચ અને, દશમ દશમા, તત્ર ત્યાં, નારદ નારદ, અનુવાદ. મરીચી, અત્રિ, અંગિરા, પુલસ્ત્ય, પુલહ, ક્રતુ, ભૃગુ, વશિષ્ઠ, દક્ષ અને નારદ એમ દસ પુત્રો ઉત્પન્ન થયા. ભાવાર્થ: દ્રશ્ય જગતના સર્જન, પાલન અને વિસર્જનની સમગ્ર પ્રક્રિયા બદ્ધ જીવને ભગવાન પાસે નિજ ધામમાં પાછા જવાની તક આપવા માટે થઈ છે. બ્રહ્માએ તેમના એ સર્જનાત્મક પ્રયાસમાં મદદરૂપ થવા માટે રુદ્રની ઉત્પત્તિ કરી હતી, પણ શરૂઆતથી જ રુદ્રે સમગ્ર સૃષ્ટિનો નાશ કરવા માંડ્યો. તેથી તેમને આવી વિનાશકારી પ્રવૃત્તિથી રોકવા માટે રોકવા પડ્યા. માટે બ્રહ્માએ સારા બાળકોનું બીજું જૂથ ઉત્પન્ન કર્યું. આ બાળકો લૌકિક સકામ કર્મની તરફેણમાં હતા, પરંતુ તેઓ જાણતા હતા કે ભગવત ભક્તિ વિના બદ્ધ જીવનું કોઈ શ્રેય થવાનું નથી, અને તેથી તેમણે છેલ્લે તેમના સુયોગ્ય પુત્ર નારદને ઉત્પન્ન કર્યો, જે આધ્યાત્મવેત્તાઓના સર્વોપરી ગુરુ છે. ભક્તિ માર્ગ કોઈ પણ પ્રકારની ભૌતિકતાથી મુક્ત છે, છતાં ભગવત ભક્તિ વિના મનુષ્ય કર્મના કોઈ પણ પ્રકારમાં પ્રગતિ કરી શકતો નથી. કેવળ ભગવાનની દિવ્ય પ્રેમભરી ભક્તિ જ જીવનનું સાચું ધ્યેય છે અને એ રીતે બ્રહ્માના સર્વપુત્રોમાં શ્રીમન નારદ મુનિએ કરેલી સેવા સર્વોચ્ચ છે. ઓમ જ્ઞાન તિમિરાંધસ્ય જ્ઞાનંજન શલાકય ચક્ષુરુન્મિલિતમ યેન તસ્મૈ શ્રી ગુરુવે નમઃ. શ્રી ચૈતન્ય મનોભીષ્ટમ સ્થાપિતમ યેન ભૂતલે સ્વયં રૂપ કદામયં દદાતિ સ્વપદાંતિકમ. વંદેહમ શ્રી ગુરુ શ્રીયુતપદકમલમ શ્રી ગુરુન વૈષ્ણવાંશ શ્રી રૂપમ સાગ્રજાતમ સહગણ રઘુનાથાન્વિતમ તમ સજીવમ સદ્વૈતમ સાવધૂતમ પરિજન સહિતમ કૃષ્ણ ચૈતન્ય દેવમ શ્રી રાધા કૃષ્ણ પાદાન સહગણ લલિતા શ્રી વિશાખાન્વિતાંશ્ચ. હે કૃષ્ણ કરુણા સિંધુ દીનબંધો જગતપતે ગોપેશ ગોપિકા કાંત રાધા કાંત નમસ્તુતે. તપ્ત કાંચન ગૌરાંગી રાધે વૃંદાવનેશ્વરી વૃષભાનુસુતે દેવી પ્રણમામિ હરિપ્રિયે. વાંછા કલ્પતરુભ્યશ્ચ કૃપા સિંધુભ્યેવ ચ પતિતાનાં પાવનેભ્યો વૈષ્ણવેભ્યો નમો નમઃ. શ્રી કૃષ્ણ ચૈતન્ય પ્રભુ નિત્યાનંદ શ્રી અદ્વૈત ગદાધર શ્રીવાસાદિ ગૌર ભક્તવૃંદ. હરે કૃષ્ણ હરે કૃષ્ણ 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 હરે હરે, હરે રામ હરે રામ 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 હરે હરે. આ ભૌતિક જગત કેમ બનાવવું પડે બ્રહ્માજીએ? એનું કારણ શ્રીલ પ્રભુપાદ ભાવાર્થમાં કહે છે કે દ્રશ્ય જગતના સર્જન, પાલન અને વિસર્જનની સમગ્ર પ્રક્રિયા બદ્ધ જીવને ભગવાન પાસે નિજ ધામમાં પાછા જવાની તક આપવા માટે થઈ છે.
ઘણીવાર લોકો પ્રશ્ન પૂછે કે આપણે નસીબનું જે મળે છે આપણા પૂર્વજન્મના કર્મ પ્રમાણે, તો પછી આપણે કર્મ કરવાની જરૂર છે? આ બધું તો ગોઠવાયેલું છે, કર્મની કર્મ પૂર્વજન્મનું છે, એ જ તો આપણે ફળ મળે છે, પાપ કે પુણ્ય કર્મ, તો પછી કર્મ કરવાની જરૂર શું છે? આ બધું તો ફિક્સ છે. ઘણા ઘણીવાર લોકો આ પ્રશ્ન કરીને પ્રશ્ન થાય, મને પણ થતો હતો પહેલા, કે બધું ફિક્સ છે, તમે જે કરો છો પૂર્વજન્મ તેનું તમને ફળ મળે છે, પછી આમ ભક્તિ ક્યાં આવી? પણ એકચ્યુઅલી સિક્રેટ એ છે કે અત્યારે આપણે જે ભોગવીએ છીએ તે પૂર્વ કર્મનું ભોગવીએ છીએ ફળ, પણ પછી અત્યારે જે એ ફળ ભોગવીને એ ફળમાંથી બીજું વૃક્ષ આપણે વાવીએ છીએ, એના બીજનો ઉપયોગ કરીને વૃક્ષ વાવીએ છીએ, તેનું શું? એના પાછા બીજા ફળ મળશે. એમ આ જગત ચાલ્યા કરશે. એટલે આનો ઉદ્દેશ સમજવાનો છે, જગતનો ઉદ્દેશ, જે પ્રભુપાદે અહીંયા કહ્યું છે કે મેઇન ઉદ્દેશ છે ભગવત ધામ જવાનું. એટલે પૂર્વના જે કર્મો છે એની તો ફળ મળશે જ, પણ હવે આપણે જે કર્મ કરીએ છીએ એના ફળ જોવાનું છે આપણે. જેમ કે પૂર્વના કર્મથી હું કરોડપતિ માણસ બની ગયો, ઓકે, પછી શું? એ કરોડ રૂપિયા તમે કેમ વાપરો છો એની ઉપર તમારું પછીનું જીવન નિર્ભર છે. મીન્સ કર્મના ફળથી આપણે શું કરીએ છીએ એની ઉપર નિર્ભર છે. એટલે ઘણા લોકો કર્મકાંડ કરવામાં વ્યસ્ત રહી છે, યજ્ઞો કરાવે છે મોટા મોટા, એ એમ માને છે કે આ જન્મમાં યજ્ઞની મને ફળ મળશે. મળે પણ શકે, એવું નથી નહીં મળે, પણ અલ્ટિમેટલી આ ચક્રમાંથી બહાર નીકળવા માટે નથી આ થયું. કર્મકાંડ, જ્ઞાન, જ્ઞાન, યોગ, યોગ, અષ્ટાંગ યોગ પદ્ધતિ. માત્ર અહીંયા પ્રભુપાદ કહે છે કે બ્રહ્માજી જાણતા હતા કે ભગવત ભક્તિ વિના બદ્ધ જીવનું કોઈ શ્રેય થવાનું નથી, એટલે ભગવત ભક્તિ જ કરવી પડશે દરેકે, એ સિવાય કોઈ ઉદ્ધાર નથી થવાનો. ગમે તેટલા યજ્ઞ કરાવો, અહીંયા જોઈએ છે કે મરીચી, અત્રિ, અંગીરસો, પુલસ્ત્ય, પુલહ, ક્રતુ, ભૃગુ, વશિષ્ઠ અને દક્ષ, આ બધા પુત્રો, આ નવ પુત્રો, નવ. હે હા, નવ પુત્રો અને દસમાં નારદજી. તો આ નવ પુત્રો ઉત્પન્ન જૂથ ઉત્પન્ન કરી. એ પહેલા શું થયું? રુદ્રની ઉત્પત્તિ કરી. એટલે એક એક પડકાર આવ્યો કે રુદ્રની ઉત્પત્તિ કરી અને વિનાશ કરવા માંડ્યો. એટલે બ્રહ્માજી એને કહ્યું રુદ્રને કે ભાઈ તું હમણાં તપ કર, તમે તપ કરો, હા અત્યારે સર્જનનું કાર્ય ચાલી રહ્યું એટલે તમે તપ કરો. એટલે બ્રહ્મ રુદ્રે કહ્યું સારું ભલે એમ કરીશ. એટલે એક પ્રોબ્લેમ સોલ્વ થયો બ્રહ્માજીનો, <laughs> તપ કરીશ, જાય જાય છે. હવે તમે વિચારો કે રુદ્રની રુદ્રએ પુત્રોની ઉત્પન્ન કરી એટલે એમના જેવા સ્વભાવના પુત્રો ઉત્પન્ન થયા અને વિનાશ થવા માંડ્યો. એટલે બ્રહ્માજીએ પછી શાંતિથી ચિંતન કર્યું. તો જો જીવનની શરૂઆતમાં જ આપણે જો આ વિનાશકારી તત્વોને ડામીએ નહીં, હા, તો આપણો વિનાશ થાય છે. અને આપણે જોઈએ છીએ કે અત્યારે વિનાશ, આખું જગત વિનાશના પગલે છે. કોઈ શિક્ષણ નથી બાળકોને, કોઈ કૌમારો આચરેત પ્રાજ્ઞો ધર્માન ભાગવતાનીય દુર્લભમ માનુષમ જન્મ તદપી અધ્રુવમ તદાર્થદમ. કુમાર અવસ્થાથી જ ભગવત ભક્તિ કરવી જોઈએ, કારણ કે આ મનુષ્ય જીવન દુર્લભ છે, છતાં તે તે નાશવંત છે, છતાં એ અર્થપૂર્ણ છે. એટલે વ્યક્તિએ કુમાર અવસ્થામાં જ ભગવત ભક્તિ કરવી જોઈએ. પણ આજે કોઈ પોતાના પુત્રને ભગવત ભક્તિ શીખવવા તૈયાર નથી, એટલે વિનાશ થઈ રહ્યો છે. શિક્ષણ, સ્કૂલનું શિક્ષણ, સ્કૂલ અને સ્કૂલમાં ટીચર અને બાળકોનો જે વ્યવહાર છે એ દૂષિત થઈ રહ્યો છે. હમણાં એવા સમાચાર સાંભળ્યા કે એક વાલી સ્કૂલમાં ગયો, એના છોકરાને તમાચો માર્યો, તે સ્કૂલમાં ગઈને ટીચરને મારી દીધું, ટીચર સાથે ઝઘડો કરીને ટીચરને માર્યું. પછી બીજો કેસ એવો થયો કે સ્કૂલમાં ગયા વાલી, એણે કંઈ એલસી જોઈતી હતી કે કશું જોઈતું હતું સર્ટિફિકેટ, તો પેલા કીધું ભાઈ તમને બે ત્રણ દિવસમાં આપું. એટલે એટલો ગુસ્સે થઈ ગયો અને મારવા માંડ્યો ટીચરને, અને પછી એટલામાં સંતુષ્ટિ નહીં થઈ તો એણે ચાકુ કાઢીને ટીચરને મારી દીધું. તમે વિચારો, આવી સૃષ્ટિ, આ વિનાશકારી સૃષ્ટિ છે, વિનાશકારી લોકો ઉત્પન્ન થઈ રહ્યા છે. એટલે ભગવત ભક્તો ઉત્પન્ન થવા જોઈએ. અહીંયા અહીંયા પ્રભુપાદ લખે છે કે બ્રહ્માજીએ સારા બાળકોનું બીજું જૂથ ઉત્પન્ન કર્યું. આ બાળકો લૌકિક લૌકિક સકામ કર્મની તરફેણમાં હતા. સકામ કર્મ મીન્સ ભોગ, ભોગવૃત્તિ. સકામ કર્મ એટલે ભોગવૃત્તિ.
હું આટલું કામ, આટલી યજ્ઞ તપ કરું છું તો મને આટલું ફળ મળવું જોઈએ, એના માટે આ ફળ, એટલે ફળ સકામ, એટલે પહેલેથી ફળ નિશ્ચિત છે કે મારે આ ફળ માટે હું યજ્ઞ, તપ, દાન જે બધું આપું તે સકામ, સકામ, કામ સહિત મીન્સ કામેચ્છાને કારણે હું આ કરી રહ્યો છું, એને કઈ સકામ કર્મ. તો આ બધી પ્રજા ઉત્પત્તિ થઈ, પણ પ્રભુપાદ કે સકામ કર્મની, લૌકિક સકામ કર્મની તરફેણમાં હતા. અને પ્રભુપાદ જાણતા હતા કે ભગવત ભક્તિ વિના કોઈનો ઉદ્ધાર નથી થવાનો, અને તેથી તેમણે છેલ્લે તેમના સુયોગ્ય પુત્ર નારદને ઉત્પન્ન કર્યો, જે અધ્યાત્મવેત્તાઓના સર્વોપરી ગુરુ છે. તો નારદ મુનિ જેવા ભક્તની આ સમાજમાં જરૂર છે, આ વિશ્વને જરૂર છે કે જે જે આપણને આ વિશ્વનો ધ્યેય, હા, ભગવત ધામ જવું, તેમાં મદદ કરી શકે. એટલે આપણે પ્રયાસ કરવો જોઈએ કે આપણા સગાવાલાઓ, આપણા જે પણ જેની પાસે પણ લાગતા વળગતા કે જાણ્યા અજાણ્યા બધાને આપણે કૃષ્ણ ભક્તિના માર્ગે લાવવા જોઈએ. જોકે ભગવદ્ ગીતામાં ભગવાન કહે છે કે જે સકામ કર્મી હોય કે જે ગમે તે રીતે કોઈ પણ પુણ્ય કાર્ય કે ગમે તે કરતા હોય એમને ડિસ્ટર્બ નહીં કરવા, પણ એમને ભગવાનની સેવામાં લગાવીને એને આપણે કહીએ કોઈ આપણા ઘરમાં યજ્ઞ તપ ને આ જાય બહુ બધા સકામ કર્મમાં પડવા, એટલે એને આપણે કહીએ ભાઈ તું આ બધું છોડ ને મારી સાથે માળા કર, તે નહીં કરશે. એટલે આપણે શું કરવું પડે, એ લોકોને ભક્તિમાં લગાડવો પડે ગમે તે રીતે. એ લોકો પાસે દાન લઈને, એ લોકોને પ્રોગ્રામમાં બોલાવીને, ભાઈ અઠવાડિયામાં એક વાર આવને, એક વાર, એમ કરીને એમને લાવવા પડે. અને પછી આપણે આપણું આચરણથી જોઈને એ લોકો શુદ્ધ ભક્ત બની શકે. આ જ ઉદ્દેશ્ય છે આ વિશ્વના સર્જનનો. બ્રહ્માજી એ એના માટે સેવા કરી રહ્યા છે, તો આપણે પણ એ જ રીતે સેવા કરવી જોઈએ. અહીંયા લઈ પ્રભુપાદ લખે છે કે ભક્તિ માર્ગ કોઈ પણ પ્રકારની ભૌતિકતાથી મુક્ત છે. એ મુક્ત છે છતાં પણ જ્યાં સુધી ભક્તિ માર્ગનો ટચ નહીં મળે, સકામ કર્મમાં કર્મકાંડ, અરે કર્મયોગ નહીં બને, મીન્સ કર્મમ પણ જ્યાં સુધી ભક્તિનો ટચ નહીં થાય ત્યાં સુધી કર્મયોગ નહીં કહેવાય. જ્ઞાન યોગ, ધ્યાન યોગ, ભક્તિનો ટચ મળવો જ જોઈએ તો જ સફળતા મળે. એટલે અહીંયા પ્રભુપાદ લખે છે કે કોઈ ભગવત ભક્તિ વિના મનુષ્ય કર્મના કોઈ પણ પ્રકારમાં પ્રગતિ કરી શકતો નથી. કેવળ ભગવાનની દિવ્ય પ્રેમભરી ભક્તિ જ જીવનનું સાચું ધ્યેય છે અને એ રીતે બ્રહ્માના સર્વપુત્રોમાં શ્રીમદ નારદ મુનિએ કરેલી સેવા સર્વોચ્ચ છે.
તો આ આપણે સમજવું જોઈએ કે સર્વોચ્ચ સેવા શું છે? ભગવત ભક્તિ. લોકોને ભગવત ભક્તિમાં લગાડવા અને આપણે જે જન્મ સાર્થક કરી કર પરોપકાર. આપણે આપણું જીવન સફળ કરવું છે અને લોકોનો ઉપર ઉપકાર કરવો છે. તો આ ભક્તિ કરવી અને પ્રચાર કરવો એ સર્વોચ્ચ કલ્યાણમય કાર્ય છે. આપણે લોકોને આપણે પોતે આ સમજવું છે. સૌથી પહેલા આપણે કન્વિન્સ થવું છે કે યસ, ભક્તિ જ એ સર્વોચ્ચ કલ્યાણ કાર્ય છે. અને એમાં પણ સર્વોચ્ચ વ્યક્તિ કોણ છે? જે પ્રચાર કરે છે. કાલે આપણે જોઈશું, આજ નારદ મુનિ ભક્ત છે, બરાબર છે, પણ બીજું શું? પ્રચાર કરે છે. એટલે ભક્ત બનવું બનવું જ એ જીવનનું અંતિમ લક્ષ્ય છે. પણ જો ભક્તિમાં વધારે ટકી રહ્યો હોય તો પ્રચાર કરવો પડે, પ્રચાર કરવો જ જોઈએ, નહીં તો માયા ક્યાં ઝાપટી લઈને ખબર નહીં પડે. હમણાં એક એસી વર્ષના સંન્યાસી મારા જે પ્રભુપાદના શરૂઆતના સંન્યાસી ભક્તોમાં હતા, એમનું ફોલ ડાઉન થયું નાનકડા કારણથી, સ્ત્રી સંઘને કારણે. વિચારો, પચાસ વર્ષની સાધના, પચાસ વર્ષનો સંન્યાસ આશ્રમ, એટલે માયા કેટલી પ્રબળ છે આપણે વિચારવું છે. એટલે આપણે તો ક્યાં છે, આપણે તો પેલા કૂતરા રસ્તામાં ચાલતા એ ફટ લાકડી મારીને ભગાવી દે. આપણે એવા જે માયા આપણને લાકડી મારીને ક્યાં ભગાડી દે ખબર નહીં પડે. એટલે આપણે બધાએ બહુ સાવચેત રહીને, બહુ સાવચેત રહીને ભક્તિ કરવાની છે. જરાય અહંકાર આવ્યો એ માયા ફળ. ગુરુ મહારાજે આના પર વીસ મિનિટનું એક પ્રવચન આપ્યું છે, આ ફોલ ડાઉન કે ભયાનક ફોલ ડાઉન, ભયાવહ ફોલ ડાઉન. એટલે આપણે બધાએ સાવચેત રહેવાનું. તો શું કઈ રીતે સાવચેત રહેવાય, કઈ રીતે રહેવાય? તો એ ગુરુ મહારાજ કહે છે કે બહુ સિમ્પલ વસ્તુ છે. ગુરુ મહારાજ જો કે સંન્યાસીઓ માટે કહે છે કે સંન્યાસીઓ એકાંતમાં સ્ત્રીઓ સાથે મળવું નહીં. બહુ સરસ ઉદાહરણ આપે છે બધા. એ જ રીતે નિયમોનું આપણે પાલન કરવાનું. આપણે આપણે એમ નહીં સમજવાનું તો હું તો દીક્ષિત ભક્ત છું એટલે હવે હું જે કરીશ તે ચાલશે નહીં. એટલે આ બહારનું ખાવાનું આપણે વિચારીએ એમાં શું મોટી વસ્તુ છે? હા, બહારનું ખાઈ લીધું, શ્રી વિષ્ણુ શ્રી વિષ્ણુ બોલી દીધું અને ખાઈ લીધું, આ તો લસણ કાંદા વગરનું છે, ખાઈ લીધું. નહીં, માયા અહીંયાથી ઘૂસે. એટલે તમે જુઓ આપણા ગુરુ મહારાજ કેટલા સ્ટ્રોંગલી કહે છે બહારનું નહીં ખાવું જોઈએ, ભક્તો દ્વારા બનેલો જ અને ભગવાનને અર્પણ થયેલો પ્રસાદ જ આપણે ગ્રહણ કરવો જોઈએ. એટલે માયા ખરેખર આપણે નહીં સમજી શકીએ, માયા ક્યાં આપણે ફેરવી નાખે. એટલે ભક્તોએ બહુ સાવચેત, સાધુ સાવધાન રહેવું છે. તો ચાર નિયમોનું પાલન કરવાનું, માયાને મોકો નહીં આપવાનો.
તો મોકો ક્યારે નહીં મળે માયાને? જ્યારે આપણે સતત સેવામાં લાગેલા રહીએ, ભગવાનની સતત સેવામાં લાગેલા રહેવાનું, સમય જ નહીં મળે. હરિદાસ ઠાકુરની જેમ માયા આવી તે કે મારે તમારી સાથે સંગ કરવો છે, ઓકે, મારી થોડી માળા બાકી છે, ચોક્કસ કરીશ. અને ખરેખર આ વસ્તુ આપણને લાભ કરશે. સેવા એટલે સેવામાં સતત લાગેલા રહીને પ્રેમપૂર્ણ સેવા કરવા પૂરતી નહીં. આપણે જોઈએ છે કે ઘણા ભક્તો સેવા કરે છે પણ પ્રગતિ નથી થતી, કારણ કે સેવા કરવા પૂરતું કરે છે. જોકે સેવા કરે એટલે એનો લાભ તો થશે જ, પણ આપણી ભાવના ઉપર, ભગવાન ભાવગ્રાહી જનાર્દન છે, એટલે કઈ ભાવનાથી આપણે સેવા કરીએ છીએ તેના ઉપર આધારિત છે. એટલે આપણે શુદ્ધ ભાવથી સેવા કરવાનો પ્રયાસ કરીશું, ભગવાનને પ્રાર્થના કરીશું કે ભગવાન આટલા મોટા સંન્યાસીઓનું પતન થઈ શકે છે તો મારો તો શું ક્લાસ છે. એટલે એકદમ તુચ્છતા ભાવ રાખવાનો આપણે. તુચ્છતા મીન્સ આપણે કશું જ નથી, ગમે તેટલો પણ આપણે સેવા કરીએ પણ તુચ્છ ભાવના કે ભગવાન આ તમારી કૃપાથી મને આ સેવા મળી રહી છે, હું તો કશું જ નથી. The mood and mission of Srila Prabhupada બુકમાં પ્રભુપાદ વિશે આપણે જ્યારે વાંચીએ છીએ ત્યારે ખબર પડે કે પ્રભુપાદ શું હતા. પ્રભુપાદ આપણી વચ્ચે હતા, આપણે માનીએ કે ઓકે પ્રભુપાદ એક ગ્રેટ આચાર્ય હતા, પણ કેટલા ગ્રેટ ગ્રેટ હતા તે એમના કાર્યો પર સમજ પડે. એમને એમણે કેટલું બધું કાર્ય કર્યું છે. ખાલી એમણે જો પુસ્તકો લખ્યા હોત ને તો પણ એ ગ્રેટ હતા, પણ ખાલી એમણે પુસ્તકો નથી લખ્યા, એમણે કેટલું બધું વિશાળ પ્રચાર, હા, કેટલી સત્તર વાર આખા વિશ્વમાં પ્રવાસ કર્યો, રોજ ભક્તોને મળતા, ભક્તોના પ્રશ્નોના ઉત્તર આપતા, લેટર લખતા, દીક્ષા આપતા, હા, મેનેજમેન્ટ કરતા હતા. વિચારો તમે, અદ્ભુત કાર્ય. તો કમસે કમ આપણે પ્રભુપાદ જેવા તો નથી જ બનવાના, પણ કમસે કમ એમનો મૂડ ઇમ્બાઇબ કરીએ, એમનો મૂડ લે કે પ્રભુપાદનો મૂડ શું હતો? પ્રચાર. પ્રચાર હી સાર હે. એટલે આપણે ભક્તિમાં આગળ પ્રગતિ કરવી હોય તો પ્રચાર કરવો પડશે. અને જે લોકો ભક્તિ કરે છે પણ જે ભક્તોથી દૂર થઈને વિચારે છે કે આના કરતાં હું દૂર રહીને સારી રીતે ભક્તિ કરું, એ એ પતન છે. ભક્તોથી દૂર થઈ ગયા મીન્સ પતન, ફોલ ડાઉન. ધીમે ધીમે માયા ક્યાં ફંગોળી દેશે ને ખબર નહીં પડશે. એટલે ભક્તો ભલે તમને આકરા લાગે, હે, ભક્તો ભલે આકરા લાગે, અને આકરા જ હોવા જોઈએ ભક્તોએ, નહીતર જેને જે ફાયદે કર્યા કરશે. જો કડક નહીં હોય આપણે આપણા ગુરુ મહારાજ જો આપણને નહીં કહેતે કે બહારનું નહીં ખાવાનું, તો આપણે શું કરતા અત્યારે? કઈ નહીં, શ્રી વિષ્ણુ શ્રી વિષ્ણુ ખાઈ લેતે અને આપણને ખબર નહીં પડતી કે આપણે માયામાં છીએ. આ તો ધીમે ધીમે ખબર પડે છે. એટલે બહુ અઘરો અઘરો માર્ગ છે આ ભક્તિનો. પણ ભક્ત થવું જ એ જ જીવનનું સાચું ધ્યેય છે. ભક્તિ પ્રાપ્ત કરવી એ જ જીવનનું સાચું ધ્યેય છે અને આપણે એ ધ્યેયમાં આગળ વધવાનું છે. એટલે ભક્તોના સંગમાં રહીને, સહનશીલ થઈને, બાકી આ આ ભૌતિક જગતમાં તમે શું માનો? ભક્તો તો કમસે કમ તમને ખીજવાશે, તમને તમને આકરા વચન કહેશે, પણ અહીંયા તો તમારું ડોકું જ કાપી નાખશે, પાછળથી છુરી મારશે. પાછળથી છુરી મારે એટલે શું કહેવાય? તમે વિચારો, આ જુઓ, પેલા છુરી મારી દીધી સાહેબ, ટીચરને છુરી મારી દીધી વાલીએ, એટલો બધો ખુન્નસ, તો ક્યાં જશે જગત? એટલે આપણે ભક્તિ સુખી થવાનો એકમાત્ર ઉપાય છે. લોકો કે માળા કરવાનું ગમતું નથી, ભગવદ્ ગીતા વાંચવાનું ગમતું નથી. અરે ભાઈ, આ જ ઉપાય છે, આ કરો, ધીમે ધીમે કરો. હા, આનાથી કોઈ બીજો એવો અત્યારે કે મોબાઈલમાં કેવું શોર્ટકટ હમ ઉપાય, માથું દુખે છે ઉપાય શોધો, તરત મળી જશે. પેટમાં દુખે છે ઉપાય શોધો, તરત મળી જશે. બધા ઉપાય તરત મળી જશે. એ તો આપણને શોર્ટકટનો ટેવ પડી ગઈ છે. આપણે કોઈ બી એક વસ્તુ જોઈએ એટલે ફટાફટ, મજા નથી આવતી, ફેરવે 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 ફેરવે, જલ્દી આનંદ આવે એવો રસ્તો છે, અને એમાં આપણે ગાડી ચૂકી જઈએ છીએ. એટલે આ વસ્તુ સમજવી કે ભક્તિ દ્રઢતાથી કરવાની, કે જેથી આપણે જીવનનો ઉદ્દેશ ભગવત પ્રેમ પ્રાપ્તિ એ પ્રાપ્ત કરી શકીએ. હરે કૃષ્ણ. શ્રીમદ ભાગવતમ કી જય, શ્રીલ પ્રભુપાદ કી જય.